મારા બાબાના તેલે મને અને ભાભીને એકસાથે ગર્ભવતી કરી દીધી. એવું વળી એ તેલમાં શું હતું? અને જ્યારે મેં તે તેલનો લેબમાં ટેસ્ટ કરાવ્યો તો મારા હોશ ઉડી ગયા, કારણ કે તે તેલ નહીં પણ મારું નામ પૂજા છે અને હું ચોવીસ વર્ષની છું. હું પરીક્ષાની તૈયારી કરી રહી હતી ત્યારે અચાનક બહારથી જોશથી દરવાજો ખુલવાનો અવાજ આવ્યો. મેં મારા ચપ્પલ પહેર્યા અને દરવાજા પાસે પહોંચી. મેં જોયું કે ભાભી રડતી રડતી અંદર આવી અને દોડીને પોતાના રૂમમાં ગઈ અને પોતાને રૂમમાં બંધ કરી દીધી. જ્યારે મમ્મી તેની પાછળ અંદર આવી. મેં મમ્મીને ભાભીના રડવાનું કારણ પૂછ્યું તો તેણે કહ્યું, તે નાટક કરી રહી છે, તું તેના પર ધ્યાન ન આપ અને તારી પરીક્ષા પર ધ્યાન કેન્દ્રિત કર. એ સાંભળી મને બહુ નવાઈ લાગી કે મારા ભાભી તો બહુ સારી છે, તેને ક્યારેય કોઈ પણ પ્રકારનું નાટક કે બે ઈમાની કરી ન હતી, તો પછી મમ્મી આવું કેમ બોલે છે? હું પરેશાન થઈ મારા રૂમમાં ચાલી ગઈ. આખો દિવસ મૌન અને ઉદાસીમાં પસાર થયો. ભાભી આખો દિવસ રૂમમાંથી બહાર ન આવ્યા અને મારી પરીક્ષા આવવાની હતી, તેથી હું ભણતી હતી અને મજબૂર થઈ જમવાનું મમ્મીને બનાવવું પડ્યું. અને આ મારા માટે દિવસનો બીજો સૌથી મોટો આંચકો હતો, કારણ કે ભાભી લગ્ન કરીને જ્યારથી આવ્યા હતા તેણે મને અને મમ્મીને રસોડામાં જવાની મનાઈ કરી દીધી હતી, કારણ કે તે રસોડાના બધા કામ જાતે જ સારી રીતે સંભાળી લેતા હતા. મારો ભાઈ બીજા કોઈ શહેરમાં નોકરી કરતો હતો, આવતીકાલે આવવાનો હતો. મોટે ભાગે ભાઈ આવતા ત્યારે ભાભી તેના માટે પોતાની પસંદગીનો બધો જ ખોરાક પોતાના હાથે તૈયાર કરતી અને પછી પોતે તૈયાર થઈ તેની રાહ જોતી. પરંતુ આજે એવું કંઈ બન્યું ન હતું અને આ બાબત મને ખૂબ જ પરેશાન કરી રહી હતી, કારણ કે મને કંઈ જ ખબર ન હતી કે શું થયું. અને આ બધું થતાં હું ચૂપચાપ આ જોઈ રહી હતી, કારણ કે મમ્મીએ મને બળજબરીથી આ કહેવાની ના પાડી હતી અને ભાભી રૂમમાં લોક મારીને બેઠી હતી. બીજા દિવસે પણ આમ જ ચાલ્યું. ભાભી રૂમમાંથી બહાર ન આવ્યા અને આજે પણ માતાએ જાતે જ ભોજન બનાવ્યું. અને જ્યારે ભાઈ આવ્યો અને ભાભીને ટેબલ પર ન જોઈ તો તેના વિશે પૂછવા લાગ્યો, તો મા તેના પાસે ખોટું બોલી કે ભાભીની તબિયત સારી નથી. જ્યારે મેં આશ્ચર્યથી મા માતા તરફ જોયું તો તેણે મને ચૂપ રહેવા કહ્યું. હું પણ ચૂપ થઈ ગઈ અને વિચારવા લાગી કે ભાઈ હમણાં રૂમમાં જશે તો ભાભી સાથે વાત કર્યા પછી સત્ય જાતે જ સામે આવશે. જમ્યા પછી અમે બધા પોતપોતાના રૂમમાં ગયા, પણ ભાભીનો રૂમ અંદરથી બંધ હતો એટલે ભાઈ ગભરાવા લાગ્યો અને તે ઝડપથી ડુપ્લિકેટ ચાવી લાવીને રૂમ ખોલવા લાગ્યો. અંદર જઈ તેણે જોયું કે ભાભી હજુ સૂતા હતા. ભાઈએ ઝડપથી પોતાનો રૂમ અંદરથી બંધ કરી દીધો અને તેમની પાસે ગયા. હું પાણી આપવા માટે મમ્મીના રૂમમાં ગઈ હતી અને જ્યારે હું પાછી આવતી હતી ત્યારે મેં જોયું કે ભાઈ ખૂબ ગુસ્સામાં મમ્મીના રૂમમાં ગયો હતો. પણ મને જોયા પછી તે કહેવા લાગ્યો, છોટી, તું તારા રૂમમાં જા, મારે એકલા મમ્મી સાથે વાત કરવી છે. મારા ભાઈનો આદેશ સાંભળતા જ હું તરત જ રૂમની બહાર નીકળી ગઈ. પણ હું ગઈકાલથી ભાભીના રડવાનું કારણ જાણવા માંગતી હતી, તેથી હું તેની વાત સાંભળવા માટે દરવાજા પાછળ સંતાઈ ગઈ. એ સાંભળી મને મારા કાને શંકા થવા લાગી કે કદાચ મેં કંઈક ખોટું સાંભળ્યું હશે. મમ્મી આવું કેવી રીતે કરી શકે? ભાઈ ખૂબ ગુસ્સે થયો અને માને કહ્યું કે માં, ભગવાન માટે મારી પત્નીનો પીછો છોડી દો. તે ખૂબ જ સીધી છે, તે ખૂબ જ સુશીલ છે, તમે તેની પાસે આવું કામ ન કરાવો. જ્યારે ભગવાનને અમને સંતાન આપવું હશે તો તે આપી દેશે, પરંતુ હવે હું તમને કહું છું કે આજ પછી તમે મારી પત્નીને કોઈ પણ બે ટકાના બાબા કે કોઈ શેરીના પંડિત પાસે લઈ ગયા તો આ યાદ રાખો, હું મારી પત્નીને મારી સાથે લઈ જઈશ અને હું ઘર છોડી દઈશ. અને આ માત્ર ધમકી નથી. જ્યારે મારો ભાઈ ઘરેથી જવાની વાત કરવા લાગ્યો ત્યારે મારી મા રડવા લાગી અને કહ્યું, દીકરા, હું આ બધું તારા માટે જ કરું છું. હું તમારા બાળકોનો ચહેરો જોવા માટે જ કરું છું. પણ દીકરા, જો તને આ પસંદ નથી તો હું આવું નહીં કરું, પણ તું આ ઘર છોડવાની વાત ન કરતો. હું તારા વિના કેવી રીતે જીવીશ? માતાની વાત સાંભળીને ભાઈ ઠંડો પડી ગયો અને તેને ગળે લગાડીને બોલ્યો, મમ્મી, હું ક્યાંય નથી જતો, પણ યાદ રાખો કે મારી પત્ની ખૂબ જ સીધી અને પવિત્ર સ્ત્રી છે. તેને આવું બિલકુલ સારું નથી લાગતું. ભગવાનની ખાતર તેને કોઈની સામે ન લઈ જાઓ. પછી મમ્મીએ હા પાડી અને ભાઈએ તેના કપાળ પર ચુંબન કર્યું અને તેના રૂમમાં ગયા. હું દરવાજા પાછળથી નીકળી અને મારા રૂમમાં આવી.
પણ રૂમમાં આવ્યા પછી પણ મારા મગજમાં એક જ વાત ચાલી રહી હતી કે મમ્મી ભાભી સાથે શું કરે છે? મમ્મી ભાભીને કયા પંડિત બાબા પાસે લઈ ગયા? કેમ ભાઈ વારંવાર એક જ વાત કહી રહ્યો હતો કે મમ્મી, મારી પત્ની બહુ પવિત્ર સ્ત્રી છે, તેને આ સારું નથી લાગતું. ચોક્કસપણે કંઈક ખોટું હતું. નક્કી દાળમાં કંઈક કારું હતું. અચાનક મારા મગજમાં આવ્યું કે કદાચ મમ્મી ભાભીને કંઈક ખોટું કરવા માટે મનાવતી હશે. આ વિચારીને ફરી મેં મારો વિચાર બદલી નાખ્યો કે મમ્મી ભાભી સાથે આવું કેમ કરશે? મમ્મી ભાઈનું ઘર કેમ બગાડશે? પણ જો આવું જ કંઈ ન હતું તો તે મમ્મીને વારંવાર કેમ કહેતો હતો કે મારી પત્ની બહુ શુદ્ધ છે? કંઈક ચોક્કસપણે ખોટું હતું. ભાઈ દસ દિવસ અમારી સાથે રહ્યો. પછી ભાઈ પૈસા કમાવા માટે બીજા શહેરમાં ગયો. દિવસો આમ જ પસાર થઈ રહ્યા હતા, પરંતુ ભાઈએ આપેલી ધમકી પછી બધું પહેલાં જેવું થવા લાગ્યું. તે પછી મા ભાભીને કોઈ પંડિત કે બાબા પાસે ન લઈ ગયા. તેથી ભાભી ખૂબ ખુશ હતા અને ખુશીથી રહેતા હતા. તે પહેલાંની જેમ દરેક કામ કરવા લાગ્યા અને ભાભી મારી સાથે પણ સારો સમય પસાર કરતી હતી. પણ જ્યારે પણ હું તેને તે દિવસના રડવાનું કારણ પૂછતો તો તે ગભરાઈને વાત બદલી નાખતી અને તરત જ ઊભી થઈને મારાથી દૂર ચાલી જતી. તેના આવા વર્તનથી મને ખૂબ જ આશ્ચર્ય થતું કે ભાભી આ વાતથી કેમ ગભરાઈ જાય છે. અને બીજી તરફ માનું વર્તન પણ ખૂબ જ વિચિત્ર હતું. તે ભાભીના રૂમમાં જઈ તેને કંઈક કહેતી રહેતી અને મારા રૂમમાં જતાં જ મા અને ભાભી બંને ગભરાઈ જતા અને ચૂપ થઈ જતા. અને ક્યારેક મમ્મી મને રૂમમાંથી બહાર જવાનું પણ કહેતા. હું આ વાતથી ખૂબ જ પરેશાન હતી કે આ બંને વચ્ચે કયો રાજ છે. કંઈક એવું હતું જે ખોટું હતું. કંઈક એવું હતું કે મા અમારા બધાથી છુપાવી રહી હતી અને ભાભી પાસે કરાવી રહી હતી. પણ એ રાજ મને ખૂબ પરેશાન કરતો હતો. હું ઈચ્છતી ન હતી કે મારી નિર્દોષ ભાભી સાથે કંઈક ખોટું થાય, પણ મને સત્યની પણ ખબર ન હતી, તો હું આ રીતે કોઈને કેવી રીતે દોષી ઠેરવી શકું? તેથી મને ચૂપચાપ રહી સાચો સમયની રાહ જોવાની મજબૂરી હતી. અને ઘરનું વાતાવરણ મને ખૂબ જ ઘૂંટણ જેવું લાગવા લાગ્યું હતું. મા પણ ઘરકામ કરી ચૂપચાપ રૂમમાં જતી અને પોતાનો રૂમ બંધ કરી લેતી. ભાભીએ મારી પાસે બેસવાનું પણ બંધ કરી દીધું હતું અને તેનું કારણ એ હતું કે હું તેને એ જ રડવાનું કારણ પૂછતી રહેતી, તેથી જ તેણે મારાથી અંતર જાળવી લીધું હતું. જ્યારે માતા ગુસ્સામાં ફરતી રહેતી, જાણે કે તેમનું કોઈ કાર્ય પૂરું થતું ન હોય, પરંતુ જ્યારે હું પૂછું ત્યારે તેઓ મારા પર ગુસ્સો કરતા. તેથી હું મારા ભાઈના આવવાની હવે આતુરતાથી રાહ જોવા લાગી હતી. મેં મારા ભાઈને બે ત્રણ વખત ફોન કરીને આ વખતે વહેલા આવવા કહ્યું. મેં કહ્યું, મારે તમારી સાથે અગત્યની વાત કરવી છે. પણ ભાઈએ કહ્યું કે દીકરા, તું ફોન કરે તો હું તરત ઘરે આવી ગયો હોત, પરંતુ આ મહિને તમામ જવાબદારી મારા પર છે અને કંપનીના કેટલાક કર્મચારીઓ રજા પર છે, તેથી જ હું ઈચ્છા છતાં પણ આવી શકતો નથી. દીકરા, થોડા દિવસની વાત છે અને પછી હું પાછો આવીશ, પછી આપણને નિરાતે વાત કરીશું. મારા ભાઈની મજબૂરી જોઈને મારે ચૂપ રહેવું પડ્યું, એટલે હું ચૂપચાપ મારા ભાઈના આવવાની રાહ જોવા લાગી. એક દિવસ મમ્મીની મિત્ર હાથમાં મીઠાઈનો ડબ્બો લઈને મમ્મીને મળવા આવી અને તેની આંખોમાં આંખો નાખી ઈશારા કરવા લાગી. મને તેનું વર્તન સારું ન લાગ્યું. તેની બધી ક્રિયાઓ ખૂબ જ વિચિત્ર હતી, પરંતુ મા પણ તેના વિચિત્ર કાર્યોમાં તેને સંપૂર્ણ સમર્થન આપી રહી હતી. થોડો સમય વીતી ગયો અને પછી ભાભી નાસ્તો લઈ આવી. ભાભી નાસ્તો મૂકી અને પછી ઉઠીને જવાની હતી ત્યારે જ મમ્મીની ફ્રેન્ડ પૂનમ આંટીએ તેનો હાથ જોરથી પકડી લીધો. તો ભાભીએ પ્રશ્નાર્થ નજરે તેની સામે જોયું. પૂનમ આંટી કંઈ બોલે એ પહેલાં મમ્મી બોલી, પિંકી બેટા, થોડી વખત માટે અમારી પાસે બેસો, મારી મિત્ર તારી સાથે કંઈક વિશે વાત કરવા માંગે છે. મમ્મી અને તેની મિત્ર ફરી ફરી ઈશારો કરી રહ્યા હતા અને તેનું સ્મિત મને કંઈક કહી રહ્યું હતું. મારા પર આશ્ચર્યના પહાડ તૂટી રહ્યા હતા. પૂનમ આંટી ભાભીનો હાથ પકડીને અહંકારથી કહેવાનું શરૂ કર્યું કે જુઓ, હજુ એક વર્ષ પણ નથી થયું મારા પુત્રના લગ્નને અને મારી વહુએ મને દાદીમાનું સુખ આપી દીધું. હું ખૂબ જ નસીબદાર છું. આંટીની વાતો જાણે ભાભીને અપમાનિત કરવાનો પ્રયાસ કરતી હોય એવી હતી અને ભાભી બિચારી માથું નીચું રાખીને સાંભળી રહી હતી અને બીજું તે શું કરી શકે? અને થોડી વાર પછી આંટીએ ભાભીને કહ્યું કે તારા લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા છે, હજુ કોઈ સારા સમાચાર નથી. ભાભી તેના શબ્દો સાંભળીને ખૂબ દુઃખી થઈ હતી અને નામાં માથું હલાવી રહી હતી. પછી આંટીએ ભાભીના ચહેરાને સ્પર્શ કર્યો અને કહ્યું કે દીકરા, તું બહુ સુંદર છે, તારામાં કોઈ વાંધો નથી.
પણ આખરે શું વાત છે કે હજુ સુધી તારો ખોળો ખાલી છે? પછી તે કહેવા લાગી, શું તું બાંઝ તો નથી? તેમનો પ્રશ્ન સાંભળીને ભાભી રડવા લાગી અને બોલી, ના આંટી, એવું કંઈ નથી. ભગવાન ઈચ્છશે ત્યારે મને સંતાનનું સુખ આપશે. ભાભીની વાત સાંભળી આંટીએ મોં બગાડતા કહ્યું કે દીકરી, પ્રાર્થનાની સાથે દવાઓ અને તંત્ર મંત્ર પણ જરૂરી છે, પણ આજની પેઢીને કોણ સમજાવે? તેની વાત સાંભળીને ભાભીની આંખમાંથી આંસુ લૂછી પોતાના રૂમમાં ચાલ્યા ગયા અને આંટી પણ મમ્મીને મળીને તરત જ નીકળી ગઈ હતી. આંટીના ગયા પછી ભાભી તેના રૂમમાંથી બહાર આવી અને મા પાસે આવી. તેના આંસુ સાફ કરતા કહ્યું, મમ્મી, હું તૈયાર છું તે બાબા પાસે જવા માટે. બસ આ વાત કોઈ પણ કિંમતે આકાશને ખબર ન પડે. મમ્મી હસીને કહેવા લાગી, હા હા, આ તે ખૂબ જ સારો નિર્ણય લીધો છે અને હું આ વાત આકાશને કેમ કહીશ? તેના બદલે તું ધ્યાન રાખજે કે આ વાત તેના કાને કોઈક રીતે ન પહોંચે. પછી ભાભી મા પાસે રડતા કહેવા લાગી કે હવે હું બાંઝના ટોણા સાંભળી થાકી ગઈ છું, તેથી જ મેં આ નિર્ણય લીધો છે અને તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું આકાશને કોઈ પણ સંજોગોમાં આ વાત જાણવા નહીં દઉં. ભાભી આટલું કહ્યું અને ફરી રડતી રૂમમાં ગઈ. મમ્મી પણ હસી પડી અને પોતાના રૂમમાં ગઈ. મમ્મીનું આ વર્તન મને ખૂબ જ વિચિત્ર લાગ્યું, તેથી જ હું પણ ધીમે ધીમે તેની પાછળ ગઈ અને તેના દરવાજા પાછળ ઊભી રહી અને જોયું કે તે શું કરે છે. મેં મારી માતાને બોલતા સાંભળ્યા કે વાહ પૂનમ, શું નાટક કર્યો છે તે! તારા જતાં જ તે મારી પાસે આવી અને જેવા જવા તૈયાર થઈ ગઈ. હું તો આ ક્યારેય પણ કરી શકતી નહીં. મને તો હજુ વિશ્વાસ નથી આવતો કે તે બાબા પાસે જવા માટે રાજી થઈ ગઈ છે. મમ્મી ખુશીથી વાત કરી રહી હતી અને મને લાગ્યું કે જો હું હવે અહીં વધુ ઊભી રહીશ તો મને ચક્કર આવશે અને હું નીચે પડી જઈશ. મને થયું, માં કેવું કરે છે? માતાએ ભાભીને કેવી રીતે ફસાવી હતી, તે આ બધું કેવી રીતે કરી શકે? પછી જ્યારે મેં માતાના પગલાંનો અવાજ સાંભળ્યો, હું ઝડપથી તેના દરવાજા પાસેથી બહાર આવી અને મારા રૂમમાં આવી. મા ભાભીના રૂમમાં ગઈ અને તેને ભાભીને કહ્યું કે તે કાલે સાંજે તૈયાર રહે અને અમે સાંજે પાંચ વાગે બાબા પાસે જઈશું. રાત્રે ભોજન કર્યા પછી માતા અને ભાભી પોતપોતાના રૂમમાં ગયા અને સૂઈ ગયા. પણ મને તો ન જમવાની ઈચ્છા હતી કે ન ઊંઘ આવી રહી હતી અને એ જ વિચારતી રહી કે માતા કાલે ભાભી સાથે શું કરવા જઈ રહી છે, આખરે તે ભાભી સાથે શું કરવા માંગે છે.
આ બધું વિચારતા મને ક્યારે ઊંઘ આવી ગઈ તેનું મને ભાન પણ ન રહ્યું અને મોડેથી સૂવાને કારણે સવારે બહુ મોડેથી આંખ ખુલી અને હું ઝડપથી ઉઠી અને બહાર દોડી. એ વાત મને પરેશાન કરતી હતી કે મારી માતા ભાભી સાથે ચાલી ગઈ નથી ને? પણ ત્યાં જઈને જોયું તો ભાભી ઘરમાં હાજર હતી. આવા ટેન્શનમાં સમય પસાર થયો અને સાંજ પડી તો ભાભી તૈયાર થઈને મમ્મીની રાહ જોઈ રહી હતી, જ્યારે મમ્મી પોતાના રૂમમાં કોઈની સાથે વાત કરી રહી હતી. થોડીવાર પછી માં બહાર આવી અને ભાભી સાથે વાત કરવા લાગી કે હવે તારે જવાની જરૂર નથી, તું તારા રૂમમાં જા. માતાનો અવાજ સાંભળીને ભાભી ખુશીથી પોતાના રૂમમાં ગયા અને આ જાણીને મને ખૂબ જ આશ્ચર્ય થયું કે મારી માતાએ આવું કેમ કર્યું. પછી મેં વિચાર્યું કે તેના દિલમાં ભગવાનનો ડર આવી ગયો હશે, તેથી મા માની ગઈ. પણ થોડા સમય પછી મેં જોયું કે મમ્મી એક પોટલી લઈ ગભરાતી બહાર જઈ રહી છે. મેં મમ્મીને પૂછ્યું, તમે આમ ક્યાં જાઓ છો? મમ્મીએ ગુસ્સામાં કહ્યું કે હું ગમે ત્યાં જાઉં, તું ચૂપચાપ તારા રૂમમાં જા, હું થોડા સમયમાં આવી જઈશ. મમ્મીનું વર્તન જોઈને મને ખૂબ જ નવાઈ લાગી અને પછી ચૂપચાપ હું કિચનમાં જઈને મારી માટે ચા બનાવવા લાગી. ચા બનાવીને હું બહાર બેસીને હજુ ચા પીતી હતી ત્યારે મેં જોયું કે મારી માતા ઝડપથી દરવાજો ખોલીને અંદર આવી રહી છે. પછી તેણે અંદરથી દરવાજો બંધ કરી દીધો અને સીધી ભાભીના રૂમમાં ગઈ. હું પણ મારી ચા મૂકી તેની પાછળ ગઈ. મેં જોયું કે મા તેના દુપટ્ટામાંથી બોટલ કાઢી અને ભાભીને આપી અને કહ્યું કે આ તેલ બાબાએ આપ્યું છે. તે કહેતા હતા કે આ તેલ પાંચ મહિલાઓ માટે બનાવવામાં આવ્યું છે. બાબા કહેતા હતા કે આ તેલ તારે રોજ પેટ પર લગાવવાનું છે, જેથી તું થોડા દિવસમાં ગર્ભવતી થઈ જઈશ. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે બાબાજીએ આ તેલમાં મંત્રો જાપ કર્યા છે. તે કહેતા હતા કે જો કોઈ સ્ત્રીનો પતિ નામર્દ હશે તો પણ આ તેલ લગાવવાથી તેની પત્ની ગર્ભવતી બની જશે. ભાભીએ તો મમ્મીની વાત પર વિશ્વાસ કરી એ તેલ લગાવી લીધું, પણ મને મમ્મીની વાત પર વિશ્વાસ ન હતો અને ના તે તેલ પર, કારણ કે હું એક મેડિકલ સ્ટુડન્ટ હતી. તેથી હું સારી રીતે જાણતી હતી કે આજ સુધી આવું તેલ તો કોઈ સાયન્સ બનાવી શક્યું નથી. આ ખોટું છે, આ કેવી રીતે શક્ય છે? હું આવું વિચારી રહી હતી ત્યારે અચાનક મારા ભાઈના જોશથી નમસ્તે કહેવાના અવાજથી હું ચોંકી ગઈ અને તેને જોઈ ખુશીથી તેના ગળે લાગી ગઈ. ભાઈએ મને પૂછવાનું શરૂ કર્યું કે તું શું વાત કરવા માંગતી હતી, પરંતુ મેં તેને એવું બહાનું બનાવીને ટાળ્યું કે મને તમને મળવાનું મન થતું હતું, તેથી જ મેં આ બધું કર્યું. હવે ઘરનું વાતાવરણ ખુશનુમા બની ગયું હતું. મમ્મી એ તેલ ભાઈથી છુપાવી કેમ ભાભીને આપી રહી હતી અને ભાભી પણ છુપી રીતે તે તેલ લગાવતી હતી, કારણ કે તે પણ મા બનવા માંગતી હતી. એક દિવસ ભાભી ખુશીથી મમ્મી પાસે આવી અને કહ્યું, મમ્મી અભિનંદન, તમે દાદી બનવા જઈ રહ્યા છો. મમ્મીએ ખુશીથી ભાભીને ગળે લગાડી અને તેના કાનમાં કહ્યું કે જોયો તેલનો કમાલ? ભાભી જોશથી હામાં માથું હલાવવા લાગી, પરંતુ મારા માટે આ માનવું ખૂબ જ મુશ્કેલ હતું કે આ કેવી રીતે થઈ શકે. તેથી હું ભાભીના રૂમમાં ગઈ અને તે તેલને દુપટ્ટામાં છુપાવી અને મારા રૂમમાં આવી અને મમ્મી અને ભાભીથી છુપાવી તે તેલનો ઉપયોગ કરવા લાગી. અને મારી સાથે પણ એવું જ થયું, જેનાથી મારા પગ પર ઊભા રહેવું મુશ્કેલ બની ગયું હતું, કારણ કે હું ખરેખર ગર્ભવતી હતી. અને આ કેવી રીતે શક્ય હતું? માત્ર તેલની મદદથી ગર્ભવતી થવું નામુમકિન હતું. તેથી જ બીજા જ દિવસે યુનિવર્સિટી જતી વખતે હું મારી સાથે તે તેલની બોટલ પર યુનિવર્સિટી લઈ ગઈ અને ટેસ્ટમાં જે રહસ્ય મારી સામે જાહેર થયું તેનાથી હું ચોંકી ગઈ. મેં મારા વિચારો સમજવાની શક્તિ ગુમાવી દીધી હતી. હું તે તેલને બસ જોઈ રહી હતી. પછી જલ્દીથી તે તેલ લઈ મારા ઘરે દોડી. મારું નામ પૂજા છે. હું એમબીબીએસ ભણતી હતી. અમે બે ભાઈ બહેન છીએ. મારા પિતાનું છ વર્ષ પહેલાં અવસાન થયું હતું. મારા ભાઈના લગ્ન મારા પિતાના મિત્રની દીકરી સાથે થયા હતા. જ્યારે હું તેલની તપાસ કરાવવા ગઈ ત્યારે મને ખબર પડી કે તે ફક્ત શુદ્ધ નારિયેળનું તેલ છે. આમાં કોઈ પણ પ્રકારની જડીબુટ્ટી મળેલી નથી અથવા તેમાં બીજી કોઈ દવાઓ પણ નથી. અને આ વાતે મને ઘણી આશ્ચર્યચકિત કરી. તેથી જ હું તે તેલ લઈ અને ઝડપથી યુનિવર્સિટીની બહાર આવી ગઈ અને યુનિવર્સિટીથી હોસ્પિટલમાં આવી અને રિપોર્ટ કરાવી અને વાંચીને તરત ડૉક્ટરે કહ્યું કે તમને ફૂડ પોઈઝનિંગને કારણે સતત ઉલટી થઈ રહી છે. આ સાંભળી મને ખૂબ શરમ આવી કે હું એક ભણેલી ગણેલી છોકરી હોવા છતાં કેમ આ વાત પર વિશ્વાસ કરી રહી હતી. ડૉક્ટરના કહેવાથી અને તેમનો પરિચય લઈને હું ઘરે પાછી આવી અને આવતાની સાથે જ મારા ભાઈની સામે મારી મા અને ભાભીને બોલાવ્યા અને બધું સત્ય કહ્યું. મારી વાત સાંભળી મમ્મી તો સપનામાં ચાલી ગઈ અને ભાભી કહેવા લાગી, મને આ બાબા પહેલાંથી જ ઢોંગી લાગી રહ્યો હતો. જ્યારે હું પહેલી વખત તેની પાસે ગઈ ત્યારે તે ક્યારેક મારો હાથ પકડી લેતો અને ક્યારેક મારા ખંભા પર હાથ મૂકી દેતો.
મેં આ બધું મમ્મીને કહ્યું, પરંતુ તેણે મારી વાત માની નહીં. મમ્મીનો વિશ્વાસ તૂટ્યો તો તે રડતા કહેવા લાગી કે હું મારા પુત્રના બાળકોને જોવાની ખુશીમાં અંધ બની ગઈ હતી કે ઢોંગીને ન ઓળખી શકી, અને આ તેલ તેને મને ત્રણ તોલા સોનું અને બે લાખ રૂપિયા લઈને આપ્યું હતું. મમ્મી રડતા કહેવા લાગી કે હાય, મેં આ શું કર્યું? મારી સંપત્તિનું શું કર્યું? અને હું અફસોસ કરી મા સામે જોવા લાગી. ભાઈએ ઢોંગી બાબાના નામે પોલીસને રિપોર્ટ નોંધાવી અને તે બાબા વિરુદ્ધ પહેલાંથી જ ઘણા રિપોર્ટો નોંધાયેલા હતા, તેથી પહેલી જ વખત તે બાબાની ધરપકડ કરવામાં આવી અને તેની જગ્યા પર બંધ કરવામાં આવી. ભાઈ તે બાબાની હરકતો જોઈ બસ એટલું કહ્યું કે મમ્મી, આ દુનિયામાં કોઈ પાંદડું હલે છે તો તેમાં પણ મારા ભગવાનની ઈચ્છા હોય છે, તેથી ભગવાન પર વિશ્વાસ કરવાથી તમને બધું મળે છે, પણ તેની સાથે ધીરજ રાખવી પણ જરૂરી છે. જો તમે ભગવાન પર ભરોસો રાખ્યો હોત અને ધીરજ રાખી હોત તો આજે તમે તમારી વર્ષોથી બચાવેલી જમાપૂંજી ન ગુમાવી દીધી હોત. મમ્મીએ રડીને હા પાડી. કદાચ મારો ભાઈ શું કહે છે તે હવે સમજવા લાગી હતી. તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.